ABP Asmita Bol Bachchan Gujarat યાત્રામાં ટીમ પહોંચી ગઈ છે જિંદાદિલ, બ્યુટીફુલ અને સ્થાપત્યથી આકર્ષક એવા સુરેન્દ્રનગર શહેરમાં. ઘણી બધી વસ્તુઓ પ્રખ્યાત છે. આજે સુરેન્દ્રનગરના સામાન્ય મિત્રો, આ એનો હાર સમાન વિસ્તાર છે. અહીંયા કોર્ટ છે, મામલતદાર ઓફિસ, કલેક્ટર ઓફિસ, સામે એક બગીચો છે. આમ તો ખૂબસૂરત દેખાય છે, ગંદકી છે કે નહીં દૂરથી તો બહુ લાગતી નથી. આપને પૂછીએ કે શહેર કેટલું સુંદર છે. વાત કરશું સંસદ સભ્ય મુંજપરા સાહેબની કામગીરી કેવી છે, લોકોની સમસ્યા કેવી છે. સૌથી પહેલાં વ્હાઇટ શર્ટમાં બેસેલા મિત્ર રોહિતભાઈને પૂછીએ. રોહિતભાઈ, એકદમ ઓનેસ્ટલી આપના સાંસદને કામગીરીને તમે મૂલવો છો કેવી રીતે, અને જો માર્ક આપવાના હોય પહેલાં તો એમનું કામ કેવું છે? આમ હા નામાં
સંસદ સભ્ય તો ડૉક્ટર કક્ષાના માણસ છે. એમની કામગીરી એવી નજરે દેખાય એવી કોઈ છે નહીં. એમને એક આયુર્વેદિક કોલેજને કેન્દ્રીય વિદ્યાલય લાવ્યા એવી જાહેરાત કરે છે, પણ હજી સુધી એનો પાયો કે કંઈ ખોદાણું નથી. જે ભાજપની મૂળ પદ્ધતિ છે કે ખાલી જાહેરાતો કરવાની, લોકોને ભરમાવીને મત લેવાના, આ કંઈક એવું જ લાગે છે. હજી દેખાતું નથી, ખાલી એ લોકોએ જાહેરાત કરી છે. બીજી વસ્તુ કે સુરેન્દ્રનગર જિલ્લા સાથે હંમેશા ગુજરાત સરકારે ઓરમાયું વર્તન જ રાખ્યું છે 30 વર્ષથી.
એમ નહીં, એવો કે એમાં સરકારને આની હારે એવો શું વાંધો હોય?
વાંધો હું તમને કહું, કોઈ પણ વાંધો હોય કે ન હોય એ આપણને ખબર નથી, પણ સુરેન્દ્રનગર શહેર જ્યારે હું નાનો હતો ને ત્યારે જે પરિસ્થિતિ હતી ને એ જ પરિસ્થિતિ આજ છે. તમે 20 વર્ષે
તમને દાઢી આવી ગઈ પણ શહેરમાં કાંઈ નથી,
શહેરમાં કંઈ વિકાસ નથી થયો. તમે કોઈ પણ શહેરમાં 5 વર્ષે જાઓ ને તો તમે ભૂલા પડી જાઓ, એમાં કંઈક ફેરફાર થયો. સુરેન્દ્રનગરમાં તો કોઈ ફેરફાર જ નથી દેખાતો નજરે, કોઈ ડેવલપમેન્ટ નથી.
કોઈ ડેવલપમેન્ટ નહીં.
રોડ રસ્તા સામાન્ય કર્યા હોય એ ભ્રષ્ટાચારના, તલ સાંકડી કરતા તલ સાંકડી જાડી હોય એટલા પાતળા ડામર પાથરે અહીંયા.
એટલે ચીકી ચીકી તલ સાંકળી સુરેન્દ્રનગર.
હા, ચીકી જાડી હોય એમ.
અહીં તમારે ખારસિંગ બહુ ફેમસ કેમ?
ખારસિંગ ફેમસ છે, એ તો હવે વ્યવસાયની તો પોતપોતાનો વ્યવસાય હોય.
એટલું એક રહી ગયું છે.
ખારસિંગ ફેમસ છે. અમારા અહીંયા ઉદ્યોગો સારા હતા, મેઘદેવ હતું રોયલ ટચ, એ જતું રહ્યું અહીંથી.
હતા કેમ? હે કઈ ક્યું?
હા, મેઘદેવ રોયલ ટચ જે સનમાઇક આવતું હતું એની ફેક્ટરી એ સુરેન્દ્રનગરમાં હતી. એને લગભગ 10-12 વર્ષ થયા અહીંથી સ્થળાંતર થઈ ગઈ ફેક્ટરી.
વધુ બે મિત્રોને વાત કરીએ. પેલા દાદાને પૂછી લઈએ, રિટાયર્ડ લાઈફ જીવતા હશે. શું કરો દાદા, રિટાયર્ડ છો કે કઈ કામ ધંધો? કેટલા વર્ષથી?
લગભગ 8 વર્ષથી.
પહેલાં શું કામ કરતા?
પેલા અંબા મેકેનિકમાં નોકરી કરતો હતો.
એમ કેવું છે જીવન?
હાલે રાખે સામને.
સુખમાં છો?
હા, મધ્યમ, બહુ સુખમાં નહીં, બહુ દુઃખમાં નહીં, બહુ સુખમાં નહીં, બહુ દુઃખમાં નહીં.
સુખમાં મધ્યમ કે? સરકારની કામગીરી કેવી તમારા વિસ્તારમાં?
એટલી બધી નથી કામગીરી.
લે, બહુ કરી. કેમ?
અમે ત્યાં રોજ બગીચામાં બેસવા આવી છીએ.
હા
22 જાન્યુઆરીએ એ પહેલાં બધો સફાઈ કરી હતી, એ પછી લગભગ કંઈ કામ થતું જ નથી.
હા.
તમે જુઓ તળાવની અંદર, આ તળાવની અંદર ખડ કેટલું છે, 75% ખડ છે. આ લોકો કંઈ કામ કરતા જ નથી. અને આટલા આખા બગીચાની અંદર એક જ સિક્યુરિટી, જેવા તેવા અમુક ગુંડા તત્વો આવે તો એ સિક્યુરિટીને તો મારીને પાડી દે. 2-3 જણા હોવા તો જોઈને.
જો સિનિયર સિટીઝન છે, કોઈ પોલિટિકલ પાર્ટી સાથે લેવા દેવા નથી, કોઈ વિચારધારા નથી. બહુ સાચી વાત કીધી કે 22 જાન્યુઆરી એટલે અયોધ્યાનું હતું એટલે સફાઈ કરી. અને તકલીફ જ આ છે, એક દિવસમાં સુરાતન ચડે, વાળી નાખે, ધોઈ નહીં ધોઈ તો લોહી કાઢે, ખબર ને, એ કહેવત છે. અને અહીંયા બીજું સિક્યુરિટી હોવી જોઈએ.
અહીંયા ઘણા
અહીંયા બહેનો આવતી હોય, મહિલાઓ આવતી હોય. એક જ છે બગીચો કે બીજા છે?
એક જ સિક્યુરિટી છે. અને તમે આ પાણીની પરબ જુઓ, લીલ જામી ગઈ, કોઈ દી સાફ નહીં કરવાની. પાણીના ગ્લાસ રાખે, પાણીની પરબ છે તો ગ્લાસ રાખે તો ગ્લાસે ચોરી જાય હોય. સિક્યુરિટી એક બે તો નગરપાલિકાનું છે.
કોર્પોરેશન છે કે નગરપાલિકા? આમ તો આ સંસદનું કામ નથી, પણ ઓવરઓલ તો એને જોવાનું સરકારને. બધું અંતે તો સરકારને રાજાના હાથમાં હોય, પછી એમાં ગમે તલાટી હરખું ન કરે તો એ સરકાર જવાબદાર ગણે. હારામાં કેમ પોસ્ટર છપાવી દે કે અમે આ કર્યું ના કર્યું? પાણી પીવાનું આવે છે
પાણી પીવાનું આવે પણ બધું અંદર લીલ જ, કોઈ દી સાફ નથી કરતા. ફુવારા હમણાં આ ઘરે પાણી આવે છે.
અહીંયા, પણ ઘરે જ પાણી આવે જ ને, તો બધું વ્યવસ્થિત આવે જ ને.
અહીંયા જે ફુવારા જે બગીચામાં કર્યા ને એ ખાલી દેખાવ પૂરતા એક દી કર્યા, ઘણો બધો ખર્ચો કર્યો તો એ કોઈ ઉપયોગ નથી કરતા. રોજ ચાલુ કરવો જોઈએ ફુવારો. આ પરબ પાણીની, માણસને પેશાબ પાણી કરવા જવું તો એવું કોઈ ટોયલેટ કે એવું કંઈ સગવડતા જ નથી.
અવડા મોટામાં બાથરૂમની વ્યવસ્થા નથી.
ગમે કોઈ બાથરૂમની વ્યવસ્થા નથી.
એટલે હવે આ જેના વિભાગમાં આવતું હોય, આ જે ચૂંટણી જે સંસદ જીતે એ, જેને ચૂંટાવું એ ચૂંટાય. આટલું એક નાનું એવું કામ અમે બોલ બચ્ચનની ટીમ તમને હાથ જોડીને કહી છે. એક બાથરૂમ આ દાદાના આ ઉંમરે નિરાતે બેઠા છો, એટલે અહીંયા કેમ ભાઈ આવો? ઘરે એટલું ઓછું નડવું,
ઘરે ઓછું નથી, જરાક વોકિંગ કરીને, આપણે વોકિંગ કરીને જરાક બેસી, હા બેસી આપણે વોકિંગ કરીને, એટલે આપણને અહીંયા સુંદર મજાની ચોખ્ખી હવા મળે.
ફ્રેશ થાય. મેં તો હસવા માટે કીધું દાદા.
પણ ચોખ્ખી હવામાં તો અહીંયા ગંદકી જ છે, ગમે ત્યારે કચરા
દાદા કંટાળી અને ચોખ્ખી હવા લેવા માટે આવે છે, તો અહીંયા એટલી બધી ગંદકી, એટલે પાણીની દુર્ગંધ આવ્યા કરે છે.
પાણીની દુર્ગંધ આવે. બીજા નંબરમાં અહીંયા તમે જુઓ, ગમે કચરા સાફ કરવાવાળા રહ્યા ને હળગાવીને ખાલી એમને કાળા કાળા મસ્ત છે.
દાદા આપનું નામ?
મારું નામ દિલીપભાઈ રાવલ.
દિલીપભાઈ માટે મને માન એટલે થયું કે મોટાભાગના લોકો બધું જાણતા હોય છે, ટીવી સામે બોલતા નથી. અને લોકો કે તમે બતાવ, તમે પ્રયાસ તો કર્યો, આપણે એમની વાત રજૂ કરી, કોઈક તો સાંભળશે. આટલા લોકો, એટલી બધી લોકપ્રિય ચેનલ છે, અધિકારીઓ જુએ છે અને આની અસર પણ થશે. હું ગેરંટી આપું, અમે અહીંથી જે તે કન્સર્ટ અધિકારી છે ને, અમે ખાલી તમને પૂછ્યું અને નીકળી ગયો નહીં, અમે એમને વાત કરશું. અને તમે જો કોઈ કાર્યકરે નથી કીધું, આ તમને કહું છું, આ કોઈ કોંગ્રેસના કાર્યકર નથી, ભાજપના નથી, સામ્યવાદના નથી કે તૃણમૂલ તો આપણે અહીંયા છે નહીં. એક કોમન મેનની આ વ્યથા છે અમારો આ કાર્યક્રમ મોટાભાગે હાસ્યનો વ્યંગ હોય, પણ દાદા તમારે આંખમાં જળજળી આવી ગયા, બતાવો તો.
હા, આવી જ જાય ને. આપણે રોજ આપણે આવી એમને જોઈ, આપણે જે કોઈ મોટા માણસ આવીને રજૂઆત કરી છે અમે કે ભાઈ આ કંઈક કરો ને, તો કંઈ ન થાય છે, એ જ બરોબર છે કે.
આવા તો જવાબ દોમાં, તમને દાદાની આંખમાં જળજળી આવી ગયા, તમે આવા જવાબ આપો કે જે કાંઈ થાય એ આયલા કરે. તમે
હું સિનિયર સિટીઝન છું.
એ તો દેખાય જ છે, તો વાળ કાળા કર્યા છે.
દેખાય છે એટલે જ તમને કહેવું પડે ને.
આ બાકડો તો આમ વાંહે જાય એમ નથી ને, તને બેટા દાદા પાતળા છે, આપણે તમે સરખા જાડિયા છીએ, નહીંતર આ કાર્યક્રમને બધું ઊંધું પડશે.
ના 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 ના.
હા
અને અમે તો તમે આજ ઘણા ટાઈમે આવ્યા, આવી રીતે તમારે દર મહિને કે 2 મહિને આવી રીતે આવવું જોઈએ. તો શું છે કે આજ અમારો અવાજ જ્યાં સુધી પહોંચાડવો હોય, અમે સીધા નથી પહોંચાડી શકતા, પણ તમારા દ્વારા અમે પહોંચાડી શકીએ.
દાદા, શું છે તકલીફ, શું છે તમારે? આખા જિલ્લાની વાત કરો.
તકલીફમાં જુઓ, આજ આને આ બગીચાની આજુબાજુમાં કેટલી બધી મોટા મોટા અધિકારીઓની ઓફિસો છે, કેટલી બધી ઓફિસો છે. હવે કોઈને આ બગીચાનું કોઈ રિનોવેશન કે કંઈ કરતાં કંઈ કોઈ પણ વસ્તુ કંઈ ધ્યાન ઉપર લેવા, અને વિકાસ અધિકારીઓની આ મોટા મોટા અધિકારીઓ આરે દર મહિને મિટિંગ હોય છે કે અમે સુરેન્દ્રનગરમાં આ વિકાસ કર્યો, ઓલો વિકાસ કર્યો, ભલે, પણ આ તમારા પડખે છે એનું શું?
એક મિનિટ, આપનું નામ?
યોગેશભાઈ દવે.
યોગેશભાઈની વાત બહુ સમજવા જેવી છે કે આ આમ તો વાત આખા જિલ્લાની, આખા લોકસભા વિસ્તારની કરવાની છે, પણ અમે અહીંયા આ બગીચાની એક્ઝેક્ટ સામે 200 મીટરમાં કલેક્ટર બેસે છે.
બધા કલેક્ટર છે, જજ સાહેબ છે, આ છે તે છે, મોટા ડીએસપી, બધાની ઓફિસો આટલામાં છે.
બધાની ઓફિસ અહીંયા હોવા છતાં એક પણ અધિકારીનું ધ્યાન નથી જતું કે થોડીક અહીંયા સ્વચ્છતા રાખીએ, થોડીક વોશરૂમ રાખીએ, લેડીઝ જેન્ટ્સ સિનિયર સિટીઝનો માટે એક યુરિનલ હોવું જોઈએ. બાકી શું છે આમ, બાકી આમ સુખ હાલ્યા કરે.
બસ, બાકી તો બધું આયલા કરે.
આમ સરકારની કામગીરી કેવી, એને કઈ લાભ બાભ મળે છે યોજનાના?
શું યોજનાના તો અમારે તો કંઈ એવા લાભ અમે કંઈ લેતા નથી ભાઈ, જે લેતા હોય એને ખબર હોય.
આમ મા કાર્ડ ને એવું બધું હોય છે એ રાખો છો?
હા, એ તો મહાકાર્ડ ને એ બધું એવું બધું તો મળે છે. હા, ના, એ તો છે, એ તો એમાં કેન્દ્ર લેવલે આ જો જે કંઈ અમુક અમુક જે કેન્દ્રની જે કંઈ ઓલી છે યોજના એવું એ બધી સારી જ છે.
એમાં કામ થાય છે ને? એટલે આમાં પાછું
મેડિકલ હોય કે આ છે તે છે બધી, આ છે આપણે અનાજ વિતરણનું છે, આ નાના નાના બધાને જે કંઈ લાભ મળે છે એ બધું સારું છે, એ કંઈ ઓલું નથી.
આપણે અહીંયા
પણ ટૂંકમાં શું છે કે આજ એમ કે ભાઈ અમે ફલાણી જગ્યાએ નવું ઓલું આ ડેવલપમેન્ટ કર્યું, પણ જે જૂનું છે એનું શું? જૂનું છે એની અમે કંઈ જોવાનું જ નહીં.
તો સુરેન્દ્રનગર લોકસભાના સેંકડો પ્રશ્નો હશે, સેંકડો વાતો હશે, પણ આ એક કલેક્ટરથી લઈ ડીડીઓથી લઈ બધા જ મોટા ઓફિસરો રોજ જ્યાંથી પસાર થાય છે એ બગીચામાં. અને આમાં કાંઈ બીજું કાંઈ રોકેટ સાયન્સ નથી, કાંઈ કરવા નથી. 2 સિક્યુરિટી રાખી દે, 2 સફાઈવાળા, પાણી નિયમિત આવે, 4 લોકોને રોજગારી મળશે. બીજા ઘણા બધા આપણે વધુ 2 મિત્રો અહીં બગીચામાં બેઠા છે, એમની સાથે વાત કરીએ. પહેલાં ભાઈ સાથે ને પછી આમની સાથે વાત કરીએ. પહેલાં આમની સાથે વાત કરીએ. તમે ક્યારના હશે? આ ધીમે ધીમે મરક મરક હસો છો. આવ્યા ત્યારે તો બહુ આક્રમક રીતે બધાને ઉપર, હવે શાંતિથી વાત કરજો. કે એમણે બગીચાની વાત કરી, તમે આખા જિલ્લાની ગ્રામ્ય વિસ્તારમાં ઓવરઓલ મુંજપરા સાહેબ તમારા સંસદ સભ્ય હતા, એમનું કામ, એમની સ્ટાઇલ, વર્કિંગ સ્ટાઇલ, સાંસદ તરીકે તમે એને 100માંથી કેટલા માર્ક આપો?
100માંથી જે કામગીરી માટે જોઈએ ને તો એમને હું 2 માર્ક આપું.
હાવ બે થોડા હોય, હાવ બે તો ગેરહાજર ન હોય.
એટલે એમાં શું છે, એ પોતે કોઈ સિસ્ટમ મારે મેચ થયેલા આગેવાન નહોતા. પહેલી વાત તો એ. આ પાર્ટીમાં અત્યારે એવું છે કે જે કોઈ સિસ્ટમ મારે મેચ ન હોય ને એવા આગેવાનને ટિકિટ આપી દે અને પબ્લિક છે ને ચૂંટાઈ દેશે, એમાં એમનોય વાંક નથી. એટલે અમારા હજુરિયા કે જે હા યા ના ના કરતા હોય ને એવા લોકોને આગેવાન બનાવે છે. પછી જે કામગીરીની વાત તમે અમારી ઘર માર્ક માગો છો તો કામગીરી સાંસદ તરીકે, કેન્દ્રીય મંત્રાલય તરીકે જે કામગીરી કરે છે એ બચારાને જે 5 વર્ષ સુધી આ સિસ્ટમ શું છે એ સમજવાનો વાર લાગે. હવે એ અત્યારે 5 વર્ષ એમને પૂર્ણ થયા, તો અત્યારે
એમનું કોઈ યાદગાર કામ ખરું તમે જેને નજરે જોઈ શકાય એક કામ એમનું?
એમનું યાદગાર કામ એવું કે એ સિમ્પલ ને સોબર એમના હોન્ડા એક્ટિવામાં બધા વચ્ચે પબ્લિક વચ્ચે એ હરીને ફરીને જાય છે, એ સિમ્પલ સોબરની છાપ છે. બાકી કોઈ કેન્દ્રીય મંત્રાલય તરીકે કોઈ એવું સારું કામગીરી મારા ધ્યાનમાં નથી અત્યારે.
એટલે માણસ સરળ છે
માણસ સરળ છે 100%.
એમ, પણ એમને જે કામ સોંપવામાં આવ્યું એમાં ઉણા ઉતર્યા છે.
એમાં શું છે, એ માણસને સિમ્પલ સોબર અને બિન રાજકીય માણસ છે અને સામાન્ય માણસ એમને ઊભા રાખે તો એમને રજૂઆત કરે, સાંભળે, પણ એમનું ઇમ્પ્રુવમેન્ટ જે કામગીરીનું કરવાનું છે એ એટલું વજન પડવું જોઈએ નથી પડતું. કારણ કે આ દેશની અંદર કે રાજ્ય સરકારની અંદર જે કેન્દ્ર લેવલના જે આગેવાન કે જે સચિવાલયમાંથી જે કામગીરી સોંપવામાં આવે એ મુજબ જ કામગીરી થાય છે. લોકલ આગેવાન જો એવું કહેતો હોય કે મારા કહેવાથી થાય છે, એ ક્યારેય નથી બનવાનું.
તો તમને સંસદ સભ્ય બનાવ્યા હોય તો તમે પેલા 2 વર્ષમાં શું કરો?
હા,
હાલો એ કહી દો.
પહેલાં તો જે સાંસદ સભ્ય તરીકે જો અહીંયા મને આપે ને તો હું પહેલાં કલેક્ટરથી માંડીને જે સિસ્ટમ જે અત્યારે ભ્રષ્ટ સિસ્ટમ થઈ ગઈ છે, અત્યારે કોઈ જાતનું ક્યાંય પબ્લિક, સામાન્ય પબ્લિક છે ને વારંવાર નાના એવા પ્રશ્ન માટે ધક્કા ખાઈ રહી છે. અને અત્યારે કોઈ રજૂઆત કર્યા પછી જ્યારે એને ફોલોઅપમાં જે લેટર મળવા જોઈએ ક્યારે ક્યાં કોઈ વિભાગમાં એની કામગીરી ગઈ છે, કોઈ જાતની સિસ્ટમ નથી. અને એટલા બધા કરોડો રૂપિયા જિલ્લામાં વપરાણા છે, છતાં ભ્રષ્ટ તંત્રના કારણે કોઈ જાતનું કોઈ તંત્ર કોઈ એને જવાબદારી લેતું નથી.
નહીં તો આના માટે આરટીઆઈ કે આનો હિસાબ કિતાબ તો કોઈક લેતું હશે ને? કોઈ લીધેલો? તમે લીધેલો?
તમે એક કામ કરો, હા હવે સાંભળો, આરટીઆઈ માટે અમે વારંવાર રજૂઆત કરી તો અમુક આરટીઆઈમાં એ માહિતી આપતા જ નથી.
તમે પોતે ખાલી મને કીધું, પણ તમે પ્રયાસ કર્યો?
એ લોકો એમ કહી દે કે અમારી આગળ નથી, કે આ રીતની આ ખોટી માહિતી, અપીલમાં જાઓ, ચોખ્ખા જવાબ આપી દે છે. કારણ કે મુખ્ય કારણ એ છે કે મારો આગેવાન મજબૂત હશે ને તો આ ભ્રષ્ટ સિસ્ટમ એના અંડરમાં હશે. પણ મારો આગેવાન જ એવો સિસ્ટમ મારો, કારણ કે જો તમે મુંજપરા સાહેબની વાત કરો, મુંજપરા સાહેબ એવી તાકાત ધરાવતા હોય તો કલેક્ટર એનાથી ડરે, સિસ્ટમ એનાથી ડરે. પણ હકીકત શું છે?
એમાં કઈ સંસદ સભ્ય ડરાવવાનો આ થોડો મારામારી.
ડરાવાનું એટલે ખોટી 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 કામગીરી માટે ડરે. આપણે કોઈ એને એ ભડાકા થઈને માર નાખી એમ નહીં, પણ ખોટું કરતા હોય ડરે.
ઓકે,
અત્યારે જો ખનીજ માફિયા જો ને ચોટીલા, સાયલા, થાન બે ફાર્મ છે અને છેલ્લા 2-3 મહિનામાં જ રોજ શ્રમિકો અને ગેરકાયદેસર જે સરકારી જમીનમાં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર ચાલે છે અને લોકો શ્રમિકો મૃત્યુ પામે છે, છતાં પણ કોઈ રાજકીય આગેવાનની તાકાત નથી કે કોઈ તંત્રના અધિકારીઓની તાકાત નથી કે એના ઉપર એક્શન લે. શા કારણે? તમારે મીડિયામાં આ ભાઈ રોનકભાઈ હું તો બોલીશ હું તો બોલીશ કરે છે, પણ એકવાર એ છે ને ખનીજ માફિયાથી માંડી એટલે એ જ કહું છું.
એમણે કર્યું છે 5 વાર, એણે એકે તો કર્યું ને.
તો એ જે તે એટલે હું તમને એ જ કહું છું.
પછી આમાં થાય શું કે રોનકભાઈ બોલે ને તો બધાની અપેક્ષા હું રોનકભાઈ પછી કઈ બંદૂક લઈને મારવા તો ન મળે.
હા, પણ તો એમ નો મીડિયાએ માર, પણ હું તમને એ જ કહું છું, મીડિયાએ મારવાની જરૂર નથી, પણ એને આજ સુધી આટલા વર્ષોથી જે ભ્રષ્ટ સિસ્ટમ છે, કયા અધિકારી એ ઉપર એક્શન લેવાના, કયા અધિકારીને,
હા, એક તો બોલે છે ને, સાંભળો, બીજું તો કોઈ બોલતું નથી. એ તમારી જેમ એનું બીપી હાઈ રહે છે, તમારી જેમ તમે જેમ તકલીફ કરો એમ એનું બિચારો એ લોહી
પણ તમે એ જ કહું છું, બીપી જો તમે મીડિયા લઈને ચોથી જાગીર લઈને મીડિયા લઈને બેઠા છો તો આપણે આનો પ્રશ્નનું સોલ્યુશન લાવે એના માટે ફોલોઅપ લેવું જ જોઈએ. નકર પછી એમ કહી દો કે આ અમારો ધંધો છે, અમે પણ આ રાજકીય આગેવાનને ચર્ચાની હારે.
એવું નહીં. તમે આમાં તકલીફ એ જ છે કે જે કરે છે ને એની ઉપર બધા તૂટી પડે, જે નથી કરતા એને પૂછતા જ નથી.
પણ હું નહીં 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 નહીં
જી, આપનું નામ
મારું નામ મયુર પાટડિયા છે. હું સફાઈ કામદારોનો પ્રતિનિધિ છું. ગુજરાત રાજ્ય કર્મચારી સંઘ યુનિયન ચલાવું છું.
શું? શું?
ગુજરાત રાજ્ય કર્મચારી સંઘ યુનિયન ચલાવું છું સફાઈ કામદારોનું.
અચ્છા, સફાઈ કામદારો માટે તમારે શું ઇસ્યુ છે? તમે જિલ્લાની વાત કરો છો કે સમગ્ર રાજ્યની?
અમારે જિલ્લામાં સુરેન્દ્રનગર આવી જાય.
હા, શું?
નગરપાલિકાની અંદર છાસવારે અમારે સફાઈ કામદારોને પગારના પ્રશ્નો રહી. દાખલા તરીકે પેલી નગરપાલિકા લીંબડીની વાત કરું તો લીંબડીમાં 8-8 પગાર ચડી ગયા હોય કામદારોના, બરાબર છે. ન જેવું વેતન મળતું, એમાં પરિવારનું ગુજરાન કે ઘરનું પરિવારનું બાળકોનું ભણતરનું ખર્ચ કેવી રીતના ઉઠાવી શકે કામદાર? બીજું કે સુરેન્દ્રનગર નગરપાલિકાની અંદર પણ 4-4 પગાર ચડી ગયા હોય ત્યારે અમે આંદોલન કરી કે ઉગ્ર થઈએ ત્યારે જ અમારો પગાર થાય, આવી રીતની સિસ્ટમ એક બની ગઈ છે.
અચ્છા, રોજમદારમાં છો કે કાયમી છો? કાયમી છેલ્લી ભરતી ક્યારે થઈ?
કાયમીની ભરતી ઘણા ટાઈમથી થઈ જ નથી અહીંયા સુરેન્દ્રનગરમાં, ઘણા ટાઈમથી નથી થઈ.
કેટલા વર્ષથી? તો બધા રોજમદાર જ છે.
બધા રોજમદાર જ છે.
30 વર્ષથી સફાઈ કર્મચારીઓની ભરતી ન થવી એ ખરેખર શરમજનક છે. સૌથી વધારે કષ્ટદાયક કામ કરે છે. જો આ લોકો કામ ન કરતા હોય તો સમાજમાં એટલી બધી અરાજકતા ફેલાઈ જાય. એમને ફેસિલિટી આપવી જોઈએ. અને મેં પોતે તમને કહું ને, રોનકભાઈ છે ને, એની વ્યક્તિગત કોઈ પ્રશ્ન માટે ઝઘડો કર્યો હોય ને તો સફાઈ કર્મચારી માટે. હમણાં મેટ્રો સિટીમાં સફાઈ કર્મચારીની ભરતી આવી, એની ફેવર નથી કરતો, એની ચેનલમાં છે, તો એને ખબર પડી.
ના ના ના, અરે અરે કહેવાનો મતલબ શું છે,
સાંભળો કે સાંભળો, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, હું તમને કહું કે સફાઈ કર્મચારીની ભરતીમાં એણે કીધું એમાં પણ રિઝર્વેશન હતું.
પણ એનો કોન્ટ્રાક્ટર
હું આ સાંભળો તો ખરા, પહેલાં હું તમને એમાં એને શું કર્યું, એમાં રિઝર્વેશન આવ્યું એટલે ઓબીસી લોકોએ ભર્યું.
કોણ છે સાંભળો તમે.
એટલે રોનક પટેલે ઝઘડો કર્યો કે સફાઈ કર્મચારીનો હક છે, એ સમાજના લોકો જ ભરતી થવા જોઈએ, અને સરકાર લગભગ એના તરફ પગલાં લઈ રહ્યા છે. એટલે ટોટલ લોકો તમારા વાલ્મીકી સમાજના છે ને એને જ સફાઈમાં ઓર્ડર મળે એવો પ્રયાસ કરી રહ્યા છે, જેથી કરીને, કારણ કે મેટ્રો સિટીમાં પગાર મોટા હોય છે કોર્પોરેશનમાં.
એ બાબતે થોડીક વાત કરું ને તો રોનકભાઈનો ખૂબ સારો પ્રયાસ છે.
તો તમે 100માંથી કેટલા આપો છો?
હું તો 100માંથી 100 માર્ક આપું છું,
તો ફૂલ્લી પાસ કર્યા, ઓલા ભાઈ બે જ આપ્યા હતા.
કારણ કે આટલા કામગીરી ક્યારે કોઈએ કરી નથી. સાંસદ તરીકે ડૉક્ટર મુંજપરા સાહેબે જે કામગીરી કરી છે, સાંસદમાં 100% હાજરી આપી છે સંસદની અંદર, અને લોકોના પ્રશ્નો અત્યાર સુધીમાં કોઈ રજૂઆત કરેલી હોય તો એક પણ એકલા મુંજપરા સાહેબ સિવાય કોઈ રજૂઆત કરેલ નથી.
ટૂંકમાં રામ રાજ્ય છે ને, કોઈ જાતની કાંઈ યાદી વ્યાધિ ઉપાધિ કાંઈ નહીં, મોજ.
હા, રામ રાજ્ય છે, કોઈ જાતની તકલીફ નથી, કોઈ નથી ઉપાધિ નહીં, મોજ જ.
આપ શું કામ કરો?
હું કોન્ટ્રાક્ટર છું નગરપાલિકા.
નગરપાલિકાનું? અચ્છા, તો આ તમે નગરપાલિકાની, મારા હું બોલો દાદા હમણાં આંખમાં જળજળી આવી ગયા કે સફાઈ નથી, પાણીમાં લીધે
એ નગરપાલિકાનો આંતરિક મામલો છે. અમે તો પણ ફરી જવાની આને આની અંદર
એટલે એમ તમે થોડું ફરી જાવ કે હલે અત્યારે તમે કે રામ રાજ્ય ઉભા રહો. મોટા ભાઈ, નામ હું તમારું?
વિજયસિંહ ડોડિયા.
વિજયસિંહજી. એમ થોડું તમે એમ કીધું કે રામ રાજ્ય છે, તો તમે એમ તો કયો કમસે કમ કે હાલો ભાઈ, એ દાદા તમે સાંભળતા હતા ને, રોવા જેવો જણો 60-62 વર્ષનો, એ કે વ્યક્તિગત કે દુકાન બુકાનનો ઇસ્યુ નહોતો, તો તમે એમ તો કહો કે હું કોન્ટ્રાક્ટનું કામ કરું છું, તમે ત્યાં જાત ઓફિસે જાઓ છો, તમે ત્યાં જઈને
હા, ઓફિસે જ આવી છીએ અમે પણ તમે જેમ કે દાદાની પ્રશ્નો હતો એ અમે મનમાં રાખ્યો જ હોય કે ભાઈ એ રજૂઆત અમે ત્યાં કરશી, અને હા એ તો અમે વાત કરશી ત્યાં, અને બને ત્યાં સુધી થઈ શકે
હા બસ એમ તો હું ગેરંટી તમારી લઈ લઉં ટીવી અમે. તો એટલે આમ તમે કહો કે ભાઈ શક્ય એટલું
શક્ય છે એટલી પ્રયત્ન કરી અને અહીંયા કરાવશી.
પ્રયત્ન કરી દેવું 100%.
હા, 100% એ વાત કરીને કરાવશી.
તો વિજયસિંહજીનું આ રેકોર્ડિંગ અમે રાખીએ છીએ, કેટલા દીમાં તમે કરી દો? ચાલો,
એ અમે ત્યાં વાત કરવી સીઓ સાહેબને, પ્રમુખ સાહેબને, બધાને વાત કરશી, સ્થાનિક બોડીને ચૂંટાયેલાને અને સીઓ સાહેબને, અને આનું કામગીરી ઝડપથી થાય એવું કરાવશી.
અને આમાં જો આપણે કઈ કહેવાનું છે?
મને પૂછો તો કહીશ.
હા, આમાં પછી હું પૂછી પૂછીને થઈ ગયો, તમને મન પડે ગયો.
ના,
બીજું શું કેવું છે બોલો?
હું સિનિયર સિટીઝન, વરિષ્ઠ નાગરિક છું. વીજી મારું નામ છે. સામાજિક કાર્યકર તરીકે મારી વાલ્મિક વીજી મારું વલ્લભભાઈ ગોવિંદભાઈ મારું, બરાબર.
કે હું નામ છે? અચ્છા, વીજી મારું એમ મેં કીધું આ વલ્લભભાઈ ગોવિંદભાઈ મારું.
અને સામાજિક કાર્યકર છું.
હા,
વાલ્મીકી સમાજના નાના મોટા પ્રશ્નોને લઈને સરકારશ્રીમાં મધ્યસ્થી બનીને એને સમાધાન બને અને એમને ન્યાય મળે એના માટેની અમારી પ્રાથમિકતા હોય છે. સફાઈ કામદારોની જે કંઈ પ્રશ્નો છે, મ્યુનિસિપાલિટી અત્યારે નગરપાલિકામાંથી હવે મહાનગરપાલિકા તરફ જઈ રહી છે, ત્યારે સફાઈની દ્રષ્ટિએ જોવા જાઓ તો શહેરમાં ગંદકીના પ્રશ્નો છે, પણ એ ગંદકીના પ્રશ્નો સફાઈ કામદારોની ઓછી હાજરી અને સફાઈ કામદારોની ઓછી સંખ્યાના હિસાબે એ પ્રશ્નો રેગ્યુલર રહેતી હોય છે અને લોકોને કહેવા મળે છે કે ભાઈ સુરેન્દ્રનગર ગંદી છે, બરાબર છે. એટલે એમાં મહેકમની કરવાની વ્યવસ્થા કરવાની સરકારશ્રીની હોય છે.
અને નગરપાલિકા એના માટેનું જેટલું બને એટલું વહેલી તકે કામગીરી કરે અને સફાઈ કામદારોની અંદર ભરતી થાય નવી, તો શહેર સ્વચ્છ રહેશે અને શ્રેષ્ઠ બનશે. બાકી
દાદા, મારે એક પૂછવું છે, તમારે કેટલા વર્ષ છે?
મારા 63 એટલે 63 વર્ષ રનિંગ છે મારે.
આ કોઈ પણ સમાજના આગેવાનો હોય એ બોલવામાં બહુ હોશિયાર હોય, એનું કારણું
આ જો લોકશાહી દેશ છે, બરાબર, અને ઉંમર પ્રમાણે બધા અનુભવ પછી નાના મોટા લોકોને જાગૃતતા આવે. અને જો તમે એવું ઈચ્છતા હો કે લોકો જાગૃત બને તો એની વાણી સ્વતંત્રતા રહેશે ને તો જ જાગૃત બનશે ને, તો એ પોતાનો અવાજ ક્યાંક સુધી રજૂઆત કરી શકશે.
આમાં તમારે એક તમને સરસ એક સૂત્ર આપતો જાઓ.
બોલો બોલો.
કોઈ તમારે આમ બહુ માથાકૂટ કરે ને, તમારે કહેવું હું છું વીજી મારું, તું કર તારું. શું કહેવાનું?
જો ભાઈ સાહેબ, આમાં આપણે પોતાનો અંગત કંઈ પ્રશ્ન હોતા નથી સમાજના માટે.
ના ના, હું જરા હસવા થોડું દાદા હસતું રહેવું જોઈએ.
ના ના, અત્યારે એ
મેં તમારી હવે એક છેલ્લી વાત આપને પૂછી લે, મારે એક ખાવ નાનકડી વાત પૂછવી છે. પ્રશ્નનો તો અંત આવવાનો નથી. મારે તમારે મને એક જ વાત, આ છે ને સમાજના આગેવાનો છે, સમાજના આગેવાનો માટે બધા જ સમાજના જેટલી આપણી જ્ઞાતિઓ છે એમાં બધા જ આવી જાય, નાના મોટા આ દરેક દરેક આગેવાનો માટે તમારે હાવ ટૂંકમાં તમે શું માનો છો ને એ કહી દેવાનું છે.
દરેક ધાર્મિક કે દરેક જાતિના.
તમે હમણાં કંઈક બોલતા હતા લોકો.
એમાં એવું અત્યારના સમયમાં એવું થઈ ગયું કે એક સમય આપણે અંગ્રેજો સામે જ્યારે ફાઇટ કરી રહ્યા હતા ને ત્યારે આપણે એક ભારતીય હતા. પછી આઝાદી પછી દિવસે ને દિવસે અત્યારે આપણે 75 વર્ષ પછી અત્યારે આપણે એવડી મોટી ખાઈમાં ફસાતા જતા જઈએ છીએ કે જાતિવાદનો એવડો મોટો ભયડો આપણા દેશને લઈ લીધો છે. તો એનો ને એનો લાભ આપણા દરેક સમાજના ધાર્મિકમાં પહેલાં મુસ્લિમ, હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ થઈ ગયું. એ પછી હિન્દુમાં પછી દરેક જાતિના સમાજના આગેવાનો સંગઠનના નામે દરેક સમાજના જેટલા આગેવાન રહ્યા ને એ બધાએ પોતાની અંગત દુકાન ચલાવવા માટે કાં પછી કોઈક પૈસાદાર હશે, કાં કોઈ પછી કોઈ રાજકીય આગેવાન હશે. એ દરેક સમાજના આગેવાન અત્યારે રાજકીય અને પૈસાદારને એવો છે ને ચાપલુસીઓ આવી ગયો છે. એના કારણે જે સિસ્ટમ બગડી છે એનું મુખ્ય કારણ દરેક સમાજના જાતિના સંઘ આગેવાનો છે કે જે પોતાની દુકાન ચલાવવા માટે દરેક સમાજના અન્યાયના નામે, સંગઠનના નામે પોતાની દુકાન ચલાવી રહ્યા છે. એટલે સાચા અને સારા મુદ્દાઓ સાઈડ થઈ જાય છે.